ફેબ્રુઆરી મહિનામાં સોળ સત્તર જાન્યુઆરી સોળ સત્તર ફેબ્રુઆરીની આસપાસ પ્રજ્ઞેશભાઈ બરહટ ઉર્ફ ગઢવી એમનો કોલ આવેલો કે આ રીતે અમે ક્રિકેટનું આયોજન કરીએ છીએ મેઘાલય ક્રિકેટ બોર્ડ એસોસિએશન દ્વારા અને છોકરાઓને ભૂતાન લઈ જવામાં આવશે. અંડર ફોર્ટીનથી લઈને અંડર ટ્વેન્ટી થ્રી સુધીના બધા બાળકોને લઈ જવામાં આવશે, ત્યાં એમને અલગ અલગ ટુર્નામેન્ટ રમાડવામાં આવશે, આવું અમને જાહેર કરેલ. ત્યારબાદ એને અમને ખોટી ફ્લાઇટની ટિકિટ પણ મોકલેલ. જે તારીખે અમારે બાળકોને મોકલવાના હતા ત્યારે સવારમાં એમનો ફોન આવેલો કે આ ટુર્નામેન્ટનું આયોજન કેન્સલ થયેલ છે કોઈ કારણોસર, હવે નેક્સ્ટ જ્યારે થશે ત્યારે તમને જાણ કરવામાં આવશે. પાંચ પચીસ દિવસ વયા ગયા પણ કોઈ એનો ફોલોઅપ હતો નહીં. એટલે આપણે સામેથી ફોન કરતા તો કહેતા હતા આજ નહીં કાલ, કાલ નહીં પરમ દિવસ, એમ કરતાં કરતાં ધીમે ધીમે એને ફોન બંધ કરી દીધો કે નથી એનો ફોન આવતો કે નથી ફોન લાગતો, નથી કોઈ જવાબ આપતા. એટલે ખબર પડી ગઈ કે આ ભાઈ આપણી સાથે ફ્રોડ કરે છે. ઓલમોસ્ટ ગોંડલ, મોરબી અને રાજકોટના થઈને ત્રીસેક જેવા છોકરાઓ છે જેમની ફી પંદર હજાર રૂપિયાથી લઈને વીસ હજાર રૂપિયા એને કલેક્ટ કરેલ છે. તમે આમ હિસાબ કરો તો સાડા ત્રણ ચારથી સાડા ચાર લાખ રૂપિયા જેવું એમને કલેક્ટ કરેલું છે. કોઈને પણ જવાબ આપતા નથી. નવા સમાચાર એવા પણ મળેલ છે કે મહેસાણાની આજુબાજુમાં ભાઈએ આવા જ કૌભાંડમાં પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનું ઉઘરાણું કરેલ છે.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
પગલામાં તો એવું છે કે જો બાળકોનું ફ્યુચર આમાં ધૂંધળાતું હોય એવું દેખાય મને નહીં, કોઈ પણ વાલી હોય એને આમાં એના બાળકનું પહેલાં વિચારતો હોય. હવે જો આવું ને આવું દિવસે ને દિવસે થતું રહેશે તો વાલી એના બાળકોનું શું વિચારશે? માંગ એક જ છે કે એને પકડી અને જે સજા સરકારે જાહેર કરે સારામાં સારી, મોટામાં મોટી સજા એને થવી જોઈએ. આ જોઈને બીજી વાર આ પગલું કોઈ ભરવું ના જોઈએ.